નમસ્કાર મિત્રો, જો વિડીયોમાં જણાવેલ ત્રણ વસ્તુ આપના ઘરમાં છે તો આપના ઘરમાં પૈસાની તંગી રહેશે અને રહેશે જ, નકર પાયમાલ થતાં કોઈ બચાવી નહીં શકે. મિત્રો, સ્વાગત છે આપનો એક નવા જ્ઞાનવર્ધક વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક અને શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે આ ત્રણ વસ્તુ સાથે સંબંધ ધરાવે છે. આ કોઈ કહાની નથી, એક સત્ય ઘટના છે. સુરતના બારાહામાં એક પરિવાર રહેતો હતો. સુરતના એ પરિવાર પાસે કરોડો રૂપિયા અને અઢળક સંપત્તિ હતી. તેમની ઘરે કામ કરવા નોકર ચાકર હતા. માણસ દીઠ એક એક ગાડી હતી. આવી સાહેબીની જિંદગી હતી. એ સુરતના બારામાં રહેતા પરિવારને પાણી માંગો તો આપને દૂધ મળે. સમયની સાથે એ પરિવાર સાથે એવું થયું કે સુરતનો એ પરિવાર થોડા સમયમાં દેવામાં ડૂબી ગયો. એક સમય સુરતના એ પરિવાર પાસે કરોડોની સંપત્તિ હતી, તે આજે પૈસાનો મોહતાજ બની ગયો. અત્યારના નવા યુવાનો આપણા પુરાણોમાં લખેલી વાતોને અંધશ્રદ્ધા ગણાવે છે, પણ આપણા પુરાણોમાં જે કંઈ લખેલું છે તે નરું સત્ય છે. આપની એક જીત આપની જિંદગી બદલી શકે છે, તો આપની એક ભૂલ આપના હસતા ખેલતા પરિવારને રોડ પર પણ લાવી શકે છે. ઘરમાં જે નાની વસ્તુ છે તેને આપણે જોતા નથી, એ જ નાની વસ્તુ આપણા પરિવારને બરબાદ પણ કરી શકે છે. જે લોકો આજે કરોડપતિ છે, કાલે આપણે તેને જોઈએ છીએ તો એ જ વ્યક્તિ ભીખ માંગતો થઈ જાય છે. એનો પરિવાર વેરવિખેર થઈ જાય છે. મનુષ્ય ભૂલ પર ભૂલ કરતો જાય પછી ભગવાનને કસૂરવાર ઠેરાવે છે. ભગવાને મારી સાથે આવું કર્યું અને એક સાંધે ત્યાં તેર તૂટે, એ કહેવત સાચી થતી ત્યારે લાગે છે. જે ઘરમાં ભગવાનનો વાસ હોય છે, જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, તે ઘરમાં પૈસા કોઈ દિવસ ખૂટતા નથી. ઘરની આગળ ઉકરડો હોય તો એક સામાન્ય માણસને આપને ઘરે આવવાનું મન નથી થતું, તો એવા ઘરમાં ભગવાન ક્યાંથી આવે? ઘર હંમેશા સાફ રાખવું જોઈએ. સુરતના એ કરોડપતિ ઘરમાં આ ત્રણ વસ્તુ આવવાથી તેના પરિવારને ખાવાના સુદ્ધા વાંધા પડવા માંડ્યા. તો એવી કઈ ત્રણ વસ્તુ છે જે આપના ઘરમાં છે તો અત્યારે જ પાણીમાં પધરાવી દેવી જોઈએ, નહીંતર આપ પણ પાયમાલ થઈ જશો. પહેલી વસ્તુ છે ભગવાનની ખંડિત મૂર્તિ, તૂટેલી મૂર્તિ કે ઝાંખી મૂર્તિ. ઘણા બધા લોકોના ઘરમાં ખંડિત ભગવાનની મૂર્તિ હોય છે અને આપણને સામાન્ય બાબત લાગે છે, પણ જો તમારા ઘરમાં ભગવાનની ખંડિત મૂર્તિ છે એવી કોઈ છબી છે જે ઝાંખી થઈ ગયેલ છે તો એને આજે જ પાણીમાં પધરાવી દેજો, નકર આપ પાયમાલ થઈ જશો. મિત્રો, જો કોઈ આપને ખંડિત મૂર્તિ કે છબી આપે છે તો ક્યારે ન લો અને પરાણે આપે છે તો તેને ઘરમાં ન લાવો. તે મૂર્તિ કે છબીને તરત જ પાણીમાં પ્રવાહિત કરી દેજો, નકર એ મૂર્તિના આવતા આપના ઘર પર ખરાબ પ્રભાવ પડશે. મિત્રો, સ્ત્રીઓ શું કરે છે કે ખંડિત ભગવાનની મૂર્તિને તુલસીના ક્યારામાં મૂકી દે છે, તો આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. ખંડિત મૂર્તિને પાણીમાં પધરાવી દો, એ જ સાચો ઉપાય છે. બીજી વસ્તુ, જો આપના ઘરમાં તૂટેલ કાંચ એટલે કે અરીસો છે તો તેને આજે જ પાણીમાં પ્રવાહિત કરી દેજો, નકર આપના ઘરમાં ક્યારે લક્ષ્મી નહીં આવે. આળસના કારણે આપણે તૂટેલા કાચને બદલતા નથી, પણ એ કાચ આપણા સારા સમયને બહુ જલ્દી ખરાબ સમયમાં બદલી નાખે છે. જો આપના ઘરમાં તૂટેલ કાચ છે તો નદીમાં પ્રવાહિત કરી દો અને તેની જગ્યાએ નવો કાચ લગાવી દો. ત્રીજી વસ્તુ, જો આપના ઘરમાં બંધ ઘડિયાળ છે તો તેને પાણીમાં પધરાવી દેજો અને જો ઘડિયાળનો સેલ પૂરો થઈ ગયો છે તો એને બદલી નાખો, નકર આપના ઘરમાં ધીરે ધીરે ગરીબી આવવા લાગશે. વાલા મિત્રો, જેમ બંધ ઘડિયાળના કાંટા ઊભા હોય તેમ તમારું જીવન પણ થંભી જશે. આપ આખો દિવસ સેકન્ડના કાંટાની જેમ લાગ્યા કરશો તો પણ કલાકના કાંટા જેટલું પણ મેળવી નહીં શકો. મિત્રો, જો આપના ઘરમાં બંધ ઘડિયાળ છે તો તેને તરત જ પાવર બદલી ચાલુ અવસ્થામાં રાખો અને જો સાવ બંધ જ થઈ ગઈ છે તો પાણીમાં પધરાવી દેજો. આપણે ભગવાનને પુષ્પ ચડાવીએ છીએ અને દીવો કરીએ છીએ, એમાંથી જે દિવેટ બચી જાય છે એમને પાણીમાં પધરાવી દેવા. પુષ્પ કે બળેલી દિવેટ આપના પગમાં કચડાશે તો આપ પાપમાં ભરાશો અને ગમે તેટલી મહેનત કરવા છતાં પણ ઘરમાં પૈસાની તંગી જ રહેશે. આજના વિડીયોમાં જણાવેલ દરેક માહિતી આપણા શાસ્ત્રોમાં આપેલી છે. વિડીયોમાં જણાવેલ ત્રણેય વસ્તુ ખૂબ જ નાની બાબત લાગે છે એટલે આપણે ધ્યાનમાં નથી લેતા. જો મિત્રો, વિડીયોમાં જણાવેલ એક પણ વસ્તુ આપના ઘરમાં છે તો આજે જ પાણીમાં પ્રવાહિત કરી દેજો, નકર પાયમાલ થતાં કોઈ બચાવી નહીં શકે. તો મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને આજની માહિતીથી આપને કંઈ જાણવા મળ્યું હોય તો કોમેન્ટમાં બધા સાથે શેર કરજો. અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.